પોરબંદરના 19 જેટલા યુવક યુવતીઓ વિદેશ કમાવાની લાલચમાં બેંકોકમાં ફસાયા હતા, ત્યારે આ યુવક યુવતીઓ સાથે છેતરપિંડી કરનાર શખ્સો સામે કડક કાર્યવાહીની માંગ થઈ છે. હેલ્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા આ માંગ કરવામાં આવી છે.
porbandar શહેરના અને જિલ્લાના 19 જેટલા યુવક અને યુવતીઓ છે એ રોજગારની લાલચે થાઈલેન્ડની અંદર ગયા અને ત્યાં અહીંયાના જે એજન્ટ હતા અને એક બહારના એજન્ટ હતા, એમને આ 19 જેટલા યુવક યુવતીઓને એવું કહી કે તમને ત્યાં સારા પ્રકારની જોબ આપીશું, ઊંચી સેલરી આપીશું અને એના પેટે 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા ઉઘરાવી અને 19 જેટલા યુવક યુવતીઓ છે એને છેતરા છે. એ લોકોને ત્યાં જમવાના ફાફા હતા, રહેવાના ફાફા હતા, પણ અહીંયા આપણે આણંદના કોઈ ભાઈ હતા, એને જમાડી કરીને ટિકિટની વ્યવસ્થા કરી અને ભારત પરત મોકલાવ્યા. એ માટે એ મહિપતસિંહભાઈનો પણ અમે porbandar શહેર અને જિલ્લા વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને અહીંયા અમે porbandar જિલ્લાને પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના જેટલા એજન્ટો છે એને આઈડેન્ટિફાઈ કરી એની ઉપર વોચ રાખી અને અગાઉ જે રીતે જાડેજા સાહેબે પેલા વિઝા ફ્રોડ થાય છે એના માટેના સેમિનાર રાખ્યા હતા, એ પ્રકારના સેમિનાર રાખી અને ભવિષ્યમાં પોરબંદરના કોઈ યુવક યુવતીઓ છે આવી લાલચમાં ફસાઈ નહીં અને ખોટી હેરાનગતિનો ભોગ ન બને એના માટે પોલીસ તંત્ર આગળ આવે એવી પણ મારી હૃદયપૂર્વકની વિનંતી છે. અને લોકોને પણ હું અપીલ કરું છું કે આ પ્રકારના તમે પૈસા આપતા પહેલાં જે તમને જોબ આપે છે, જે કંપનીને જોબ લેટર આપે છે, એ જોબ લેટરની તમારા મિત્રો મારફત અથવા તો ભારતીય દૂતાવાસ મારફત એની સંપૂર્ણપણે તપાસ કરી અને પછી જ પૈસા આપજો. પોરબંદરની અંદર આવી ટોળકીઓએ પોરબંદરના લોકો પાસેથી કરોડો રૂપિયા આણંદમાંથી, પોરબંદરમાંથી અને મહેસાણા સહિતના બીજા વિસ્તારોમાંથી કરોડો રૂપિયા ભેગા કર્યા છે અને પાછા આ લોકો પૈસા આપતા નથી. ગુનો પોલીસ નોંધે છે પણ કાયદાની છટકબારીનો ઉપયોગ કરી અને છેલ્લે બિચારા પૈસા આપનારા ફસાઈ જાય છે. એટલે પૈસા આપતા પહેલાં લોકોએ ચોક્કસપણે વિચારવું જોઈએ. અને હું રાજ્ય સરકારને પણ વિનંતી કરું છું કે 19 જેટલા યુવક યુવતીઓ છે પોરબંદરના, એને જે એજન્ટે છેતરપિંડીનો ભોગ બનાવ્યો છે એની સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને આ પ્રકારનું કામ કરનારા જે એજન્ટો છે એની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરી અને દાખલારૂપ સજા મળે એ પ્રકારનો એની સામે ગુનો નોંધે એવી મારી વિનંતી છે.